Hello, welcome back to our YouTube channel, guys. તો આજે ડે 2 ઇન આગ્રા. તો અમે અહીંયા બીજો દિવસ થયો આગ્રામાં રોકાઈને.
એ પીનું લેજો.
હવે અમે આજે ફરવા જઈએ છીએ પાછા. તૈયાર થઈને સવારના 4 વાગ્યાના ઉઠ્યા છીએ. તો બસ તૈયાર થઈને ફરવા જઈએ, તમને બતાવશું. તો ત્યાં સુધી સ્ટે ટ્યુન રહો. થઈ ગયા, હવે અમે જઈએ છીએ બારે. તાજમહેલ જવી છે ને? હવે કહેવાનું હતું, કહી દીધું.
હા guys, આ day 2
Guys, Taj Mahal day 2 in Agra.
Agra. આજે અમે જઈશું Taj Mahal.
Taj Mahal.
તમે બી અમારા વ્લોગમાં જોઈન જજો, તમે કરી લેજો. ગાઈસ, અમે નીકળી ગયા તાજમહેલ જવા માટે બધા. તો ગાઈસ, અમે લોકો જઈએ છીએ તાજમહેલ આજ. તમને ત્યાં પહોંચીને મળીશું.
ગાઈસ, તમે ક્યાં આવ્યા બબલી? તાજમહેલના ગેટ ઉપર છે. હા.
તાજમહેલ નહીં, તાજમહેલ જ નહીં.
તો મળીએ તમને થોડીક વારમાં તાજમહેલમાં.
ગાઈસ, અમે પહોંચી ગયા તાજમહેલ, પણ દેખાતું નહીં તાજમહેલ. કેટલું ચાલવાનું, ક્યારના બધા ચાલ્યા જ જાય, ચાલ્યા જ જાય, ચાલ્યા જ જાય, તાજમહેલ જ નથી આવતું. આ બધા હેલ્પ કરીએ એટલું ધીરે ધીરે પાછળ ચાલુ જાય. માટે આટલું બધા. ગાઈસ, અમે અંદર એન્ટ્રી લઈ લીધી. ગાઈસ, અમે અંદર એન્ટ્રી લઈ લીધી છે. તાજમહેલ આવે ત્યારે બતાવીશું. ગાઈસ, અહીંથી સ્ટાર્ટ થાય અમારું તાજમહેલ.
અમે અહીંયા તાજમહેલ આવી ગયા છીએ બધા પાછળ છે. આ તાજમહેલ છે, એ તો તમને ખબર જ હશે, હું શું કામ કહું. તમે ફરવા આવ્યા છીએ કોણ હશે? તો અમે હવે આ બધા વીડિયો બનાવે છે, ફોટો પડાયા અમે કેટલા આયા ને. તો હવે અમે પાણી પીવા જવું, બહુ દૂર એમ કે આવ્યો. આએ ઓલા તાજમહેલ પકડને વાલા. આ બધાએ પડાવી લીધો ફોટો. હવે અમે તાજમહેલની અંદર જઈએ છીએ.
કે 10 बज रहे और धूप देखो.
ऐसा लग रहा है जाने 3 बज गए हो।
तो गाइस, ताजमहल
मैं गई, मेरा दुपट्टा।
फाइनली हम आगरा के ताजमहल में आ गए गाइस। यहाँ पर बहुत चलना है, बहुत चलना है, इतना चलना है, इतना चलना है, हमारे पैर दर्द करने लग गए गाइस। અમે અહીંયા અંદર કબર જોવા માટે ઉપર આવી ગયા. આ ઉપરથી વ્યૂ.
હાલો તો આમને થાકી ગયા. હવે અંદર જવાનું તો અંદર તો ફોન અલાઉડ નથી, એટલે બંધ થઈ જશે. તો હું તમને બહાર આવીને પાછી મળું. બાય બાય ગાઈસ, બધા થાકી ગયા. હવે તાજમહેલથી જોઈ લીધું, અમે બહાર જઈએ છીએ અને બીજે ક્યાંક હવે જશું તો બતાવશું ને થાકી ગયા હશું તો ઘર જતા રહીશું, મતલબ કે હોટલમાં જતા રહીશું. હાય ઓય, હાલો થોડુંક થોડુંક બોલ.
ફરી લીધું. આ બધા જો થાકીને બેહી ગયા સીવી. અમે પાણી પીવું છે પણ બોટલ નહીં લાયા. અમે પાણી પીવું છે પણ અમે બોટલ નહીં લાયા, એટલે લાયા પણ હોટલમાં ભૂલી ગયા.
કે ગાઈસ હોય પાણી પીવા બોટલ નથી.
હવે અમારા હાથથી પાણી પીવું પડે છે. કેવા અમારા દિવસો આવી ગયા, પણ એમાં બી મજા આવે છે અમને.
બધું ગાઈસ તો કઈ
હમણાં ઘરે થોડુંક બેન પાસે પાણી પીવા જઈશું, ત્યાં સુધી મળીએ. Bye bye.
તો ગાઈસ, અમે તાજમહેલની બહાર આવી ગયા. હવે બીજે ક્યાંક જવાનું છે તો મળશું અને હોટલમાં જઈશું તો મળશું. ત્યાં સુધી બાય બાય. ગાઈસ, અમે બધા જમવા માટે આવી ગયા. હવે જમીન અમે જાશું આ સામે વાળા લાલ કિલ્લામાં, આગ્રા ફોર્ટ. આગ્રા ફોર્ટ પર જશું અમે જમીન પછી તમને અંદરનું થોડું થોડું બતાવતી રહીશ.
ગાઈસ, અમે દિલ્હી ફરી લીધું, દિલ્હી સોરી તાજમહેલ ફરી લીધું અને આગ્રા ફોર્ટ આવ્યા છીએ, ખાઈ લીધું અમે અને હવે અમે અહીંયા ફરવા આવ્યા છીએ.
અમે આગ્રા ફોર્ટ આવી ગયા ગાઈસ. હવે તમને અહીંયા થોડી થોડી ઝલક અમે બતાવતા.
થોડી થોડી વાર બહુ તડકો છે, ક્યાંય ના નીકળતા ગાઈસ, હું તમને ચોખ્ખું કહું હવે.
બોલ જેવું પણ કઈ ખરું આમ મજા આવે એવું.
ગાઈસ, અમે ફરવા આવ્યા, બહુ ભીડ છે અને તડકો છે. અહીંયા કોણ રહેતું હતું?
આ બધા ઠેકડા મારે જો આ બાજુ.
શાહજહાં રહેતા હતા અહીંયા, એવું આમને કહેશો, અમને નહીં ખબર.
रहते रहते उसने ताजमहल बनवाया।
ખબર નહીં હવે અમે તો ક્યારે જોયા નતા અહીંયા.
અમે તો નહીં ખબર. હા, જહાં જહાં શાહજહાં, શાહજહાંનો મહેલમાં અમે ખાસ મહેલ જોવા આવ્યા છીએ. देखो,
शाहजहां।
बहुत खास महल है और बहुत खास थे भी थे यहाँ पे बैठे बैठे। अच्छा महल है और वह सामने भी इसके पीछे ताजमहल दिखता है पर अभी नहीं दिख रहा, क्यों नहीं पता नहीं।
क्यों नहीं पता?
તો હમ દિખેંગા તબ દિખેંગા. જ્યારે જોશું અમે ત્યારે તમને બતાવશું, ત્યાં સુધી નહીં બતાવી. અમે અહીંયા આવ્યા છીએ, તમને કહી દીધું ગાઈસ ને ખબર આ બધું. હું તમને અહીંયાથી તાજમહેલ બતાવું.
ગાઈસ, આ પવન બહુ મસ્ત આવે છે, મજા આવી. બધા ફરવામાં મસ્તી કરવામાં મશગુલ છે, મશગુલ. આ છે આગ્રા ફોર્ટ ગાઈસ. શાહજહાં અહીંયા રહેતો હતો એવું બધા કે.
આ બધું આ લોકો મીનાકારીથી બહુ બધું સારું બનાવે. ગાઈસ, આ છે બધા રાજાઓના કમરા બધા. હા હા, તો જગ્યા તો જુઓ, તો મસ્ત મેલ છે. હાય હાય હાય, બહુ મજા આવે અહીંયા.
કીધું હતું કે હું તમને તાજમહેલ બતાવીશ, તો આવી રહ્યો તાજમહેલ. દેખાય? એના કિલ્લા પરથી તાજમહેલ દેખાય. એમાં અમે કાંઈ કરી ના શકીએ. તો જો અમે અને અહીંયા તાપમાં ઊભા છે બધા.
એને બનાવે છે, દેખાય એમ જ બનાવે.
લીધું, આ લો છું. ગાઈઝ, આ તાજમહેલ અહીંથી દેખાય, બહુ દૂર જો.
હવે આ દરવાજા વિશે પીયુ તમને કંઈક જાણકારી આપશે. પીયુ બેન.
એ દરવાજો ખોલવામાં 10 સૈનિક લાગતા.
10 સૈનિક, હા. પછી પીયુ.
ખબર નહીં મને શીખવાડતું હશે. વિચારવા દો મને, વિચારવા દો, અચાનકથી નહીં આવે.
બોલો જલ્દી.
ભૂલાઈ ગયો તડકાનો ઇતિહાસ.
ઇતિહાસ ભૂલાઈ ગયો.
આ દરવાજો રહ્યો ને ગાઈસ,
હા.
દરવાજો રહ્યો ને ગાઈસ, એ વર્ષે ખાલી એક જ વાર ખુલતો હતો, કારણ કે એટલો ભારે હતો ને 10 સૈનિક છે ને ખુદ જ એમ કહેતા હતા કે અમે નહીં ખોલવી, નહીં ખોલવી, નહીં ખોલવી. તો એ વર્ષમાં
ના, એક વખત ખોલતો હતો ને કે આખું વર્ષ બીમાર રહેતો હતો એક વર્ષ.
હા, તો પછી એ વર્ષમાં એક જ વાર દરવાજો ખોલે અને પછી છે ને બસ પછી ત્યારનો ખુલ્લો જ મૂકી દીધો એ લોકો, કારણ કે એમનામાં દમ જ નતો કે બંધ કરીએ. પછી ખોલતા ખોલતા મરી ગયા સૈનિક. તો દરવાજો પછી કોઈની હિંમત જ ના થઈ બંધ કરવાની.
ખોલતા ખોલતા મારી બધાના આમ નામ મૃત્યુ થઈ ગયા.
જો અહીંયા તમે જોઈ શકો
ખોલો ખોલો, બંધ જ નથી થતો.
બધા અહીંયા મૃત્યુ પામે.
સૈનિક વયા ગયા.
સૈનિક મરી ગયા પછી કોઈ બંધ જ ન કર્યો કે કોઈ ખોલ્યો નહીં.
હા, કારણ કે
સૈનિક હજી અય
તો આ હતો દર્દ ભર્યો આ દરવાજાનો ઇતિહાસ.
હજી આ બંધ કરવાની કોશિશ કરે પણ નથી થતો.
એની આત્મા ખોલી જાય.
સૈન્ય ના હજી આવે, કારણ કે એ રાત્રે રાત્રે જ ખુલતો હતો દરવાજો વર્ષે એકવાર, તો રાત્રે જ અવાજ આવે છે અને વર્ષે એક જ વાર અવાજ આવે છે, કાંઈ રોજ નહીં આવતો.
અને અવાજ ખુલતો રહે ટડાડ ટડાડ.
હા, અને કેટલા કિલો એક દરવાજો ખાલી 10 લાખ કિલોનો હતો ને બીજો બી 10 લાખ કિલો, એટલે કેટલા લાખ કિલો થયા?
100 લાખ.
10 લાખ કિલો, 20 લાખ કિલો. ક્યાં સે આતે हैं इनसे ગણિત?
11 લાખ કિલો.
20 લાખ કિલો, 20 લાખ કિલોનો દરવાજો.
હા, આ વર્ષમાં એક વખત આ લાઈટ ચાલુ થાય તે વખતે.
હા, એ જ્યારે દરવાજો ખોલતા હોય ને ત્યારે જ લાઈટ ચાલુ થાય, કારણ કે એ લોકોને થોડું ખોલવું છે.
એ બાંધતા હોય ત્યારે લાઈટ થાય.
પણ જ્યારે એ લોકો દરવાજો ખોલતા હતા ને ત્યારે લાઈટ બંધ હતી, એટલે એ લોકો મને મરવું પડ્યું, કારણ કે અજવાળું આવ્યું નહીં ને એ લોકો પિચકાઈ ગયા એની નીચે. હવે અમે હોટલે જઈએ છીએ, તો હોટલે જઈને મળીએ. Bye bye. અમે બહાર આવી ગયા છીએ, બહુ જોઈ લીધું આગ્રા ફોર્ટ, અને હવે અમે રૂમમાં જઈએ છીએ, એટલે હોટલમાં, એટલે તમે કીધું છે. પડ્યા બધા.
એ ફોન કરો, ફોન કરો, ફોન કરો ને પૂછજો દાલ ફ્રાય.
ઓલા વિડીયો ની બધા.
તો પૂજાબેનનું નામ કેમ છે?
એ સાંભળજો, રાહુલ વાત કરે. એટલે ખરા.
ભૂખ લાગી છે એટલે ખાવા જઈએ છે. હેને મને તને લાગી હે ભૂખ?
બહુ.
બહુ. કિસુ, તને લાગી હે ભૂખ? ભૂખ.
જા, મારું ફોન લીધું.
તમે હવે છે ને પાર્સલ કરાવવાનું છે, એટલે પાર્સલ અહીંયા આવશે, તો જ્યારે અમે ખાશું ત્યારે તમને બતાવશું. ત્યાં સુધી બધાને બતાવજો. એમના રૂમ તમને બતાવે તો હોટલના રૂમ, હોટલના રૂમ છે. બીજો ઓલા કણા છે. આપણે તે ભૂખી આત્મા જો.
We are adjusted.
Oh my God,
<laughs>
God.
God.
તો ગાઈઝ, ભૂખ તો લાગી છે, પણ એટલી બી નથી લાગી કે ખબર નહીં.
God. See you soon, God.
આનું લાવી દીધું છે અમે ને, એટલે આ લોકો લેવા ગયા હતા, જીજુ અને રાહુલ, અને
બટેકાનું તે.
એ ગાંધી
બધા ખાવા બેઠા છીએ અમે અહીંયા ને. પૂજા, વન્નુ, વન્નુ ખાય બોલ દે. ભૂખ લાગી હે
હાય.
આજના મરચા.
બહુ? એ પૂજા, તને ભૂખ લાગી હે?
આમ નામ મૂકી દો.
ये इस लड़की को कभी भूख ही नहीं लगती अच्छी. બોની ને भी ભૂખ લાગી હે, કિસુ ને भी ભૂખ લાગી છે, મને भी ભૂખ લાગી છે.
મરચા લેવો છે, લેવો. આમ નામ લે.
શું?
બાકી લાઈ.
તો અમે ખાઈએ છીએ. જો અથાણું છે આમાં, અથાણું ખા.
આમાં અત્યારે રોટલી લ્યો ને એ રોટલી.
પાગલ હો ગયા. કરો, ડાન્સ કરો તો.
કરતા લે, ગીત ચાલુ કર. હા, 1, 2, 3, સ્ટાર્ટ.
કર કર.
કર.
ઓય, ગીતમાં ડાન્સ કર, ગાયન કર, ડાન્સ.
ચુનરી ચુનરી.
તેરી કોઈ બહુ અત્યારે બહુ તો નહીં, પણ ત્રણ વિડીયો બનાવ્યા. અને આ સાચું કહો, અમે નાઇટ સૂટમાં સારા લાગીશ. કાલે નાઇટ સૂટ પહેરી.
સમાધાન.
હા, તમે વિડીયો બનાવી નાખ્યા, તો અમે બધા સુવા જઈએ છીએ બીજા રૂમમાં. આ લોકો અહીંયા સુવે છે. તો હવે અમે અહીંયા બ્લોગનો એન્ડ કરીએ છીએ.
બાય.
આ જો, એને ઘરથી બહાર કાઢી મૂક્યો અમે.
ડે 2 આજ પૂરો થાય છે.
ડે 2 અહીંયા આજે ખતમ થયો. કાલે અમે જઈશું. કાલે બી રેસ્ટ જ કરવાનો છે.
Bye bye, see you soon.
કાલે બતાવશું. તો જો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક,
તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
Bye bye.
By.
Day 2 is end.